પ્રાપ્તિ થાય છે. સંત સંગથી જીવન ચારિત્રવાન બને છે. Character is the main power. ચારિત્ર મોટા મોટી તાકાત છે. કાલને પણ હંફાવી શકે, કાલને થપાટ મારી શકે ચારિત્ર. ચિત્ર ગમે એટલું વિચિત્ર હોય પણ પવિત્ર હોય તો એને નમસ્કાર કરવું જોઈએ, કારણ કે કેરેક્ટર પાવર વાળો હોય છે. હનુમાનજી, ગણપતિ મોઢામાં ક્યાં ઠેકાણું છે? આપણા છોકરાઓ લગભગ ન થાય, પણ આપણે એને પગે લાગી નાળે નથી, કારણ કે એની પાસે નિર્ણય શક્તિ છે. નિર્ણય અફર સફર સફળ. જેની પાસે ડિસિઝન પાવર છે, નિર્ણય શક્તિ છે, એની જિંદગી સફળ થઈ જાય છે. આજ માણસ નિર્ણય નથી કરતો એટલે મુફલીસ થઈ ગયો, નિર્ણય નથી. સત્સંગ કરો રોજ, દિવ્ય વિચારોની પ્રાપ્તિ થાય. વિચાર એ ભવરોગનું ઔષધ છે. If you think you will get. વિચાર એ ભવરોગનું ઔષધ છે. યોગવાસિષ્ઠકાર એમ કે સંસાર દીર્ઘ રોગસ્ય વિચાર પરમૌષધિ. આજ માણસ વિચારતો નથી, નકલમાં અકલ ગીરો મૂકી દીધી છે, પશુની જેમ પાછળ ચાલ્યા જાય છે, પોતે કઈ અગ્રેસર બનવા તૈયાર કરતો જ નથી. પોતે પોતાની નિર્ણય શક્તિ. If you have no decision power, you compare your life. તમે કોકને મૂલવું હો, તુલસી પાસે ઉભા રહ્યો, લીમડા પાસે ઉભા રહ્યો, ગાંડા બાવળ પાસે ઉભા રહ્યો અને તમારી જાતને મૂલો, આટલું કરી શકો એમ છો પરોપકારનું કે ના, તો દરિયા પડીને મરી જાઓ. કુછ કરકે દિખા દો, આપની હસ્તી મિટા દો. પણ તમે તમારા જીવનને વાંચવું હોય, તમારે તમારા જીવનને ઓળખવું હોય, તમારે તમારા જીવનને સમજવું હોય, તમારે તમારા જીવનને શ્વાસાની છેલ્લી શ્વાસા સુધી દિવ્યતાથી જીવવું હોય તો સત્સંગ અનિવાર્ય છે. સજ્જનાનામ સંગ ઇતિ સત્સંગ. શાસ્ત્રોનો સંગ કરો, સંતોનો સંગ કરો, સદગુરુનો સંગ કરો, સજ્જનોનો, સદગ્રસ્તોનો સંગ કરો, જ્યાં દિવ્ય વિચારો પ્રાપ્ત થાય.
શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. ધર્મ મંચ ઉપર ધર્મ મંચને શોભાવે અને આખા ગુજરાતની આન બાન શાન આ પ્રસંગે પહોંચતા બાપુ ચોપન વર્ષ થયા. જ્યારથી મહારાજજીને સાંભળું છું એક રાષ્ટ્રના ઉમરેથી એક પણ પ્રવચન મિસ નથી કર્યું, જેનું નામ છે આત્માનંદ. આત્માના આપણે શરીરથી આનંદ કરીએ પણ જે આત્માની સાથે આનંદ કરે અને યુવાન સાધુઓ માટે રાષ્ટ્રના ઉમરેથી બોલવાની કોઈ તાકાત પ્રેરણા પૂરી પાડતા હોય અને અમને પણ ગૌરવ છે, અમારું પણ મસ્તક ગૌરવથી ઊંચું રહે જેની વાણી સાંભળી. અને આ મંચ ઉપર આજે તો બાપુ વધવરામની આટલી મોટી કૃપા, એનું ઋણ આપણે ન ચૂકવી શકીએ. કદાચ ચામડીના જોડા પણ બનાવીને રાષ્ટ્ર માટે ઘસી નાખીએ તો, કારણ કે આજે ચોપન વર્ષ મોહનદાસ બાપુને ખૂબ ખૂબ સાધુવાદ છે કે મહારાજજી મંચ ઉપર છે અને આ સાધુને બોલવા મળે છે.
આ મોટી ગુરુજનોની કૃપા છે પહેલી તો. એટલે એવા મહારાજજીના ચરણોમાં સાક્ષાત દંડવત પ્રણામ. અને જે જગ્યાની આપણી ઝળહળતી જ્યોતને સુરક્ષા પ્રદાન કરી અને તમામ જીવને માર્ગદર્શન આપે છે જગ્યા ઉપરથી, અને ખૂબ જ લાડકવાયો જેનો સ્વભાવ છે એવા મોહનદાસ બાપુના ચરણોમાં દંડવત પ્રણામ. લવજી બાપુ મા ભગવતીના સાનિધ્યમાં બિરાજમાન છે અને અમારા વ્યવહારના વડીલ છે. સાધુ સંતોનો સૌરાષ્ટ્રમાં કોઈ પણ મોટો વ્યવહાર થતો હોય, ગમે તેટલો મોટો પ્રોગ્રામ, તો લવજી બાપુ વગર અધૂરો છે. કારણ કે કોથળી લવજી બાપુને જ આપે તો જ પ્રસંગ પૂરો થાય. એવા લવજી બાપુના ચરણોમાં પણ દંડવત પ્રણામ. વક્તા શ્રી કથાકાર મહારાજજીના ચરણોમાં નતમસ્તક નમન. બાપુના ચરણોમાં પણ નમન. મહારાજજી છે એટલે એક એક ક્ષણ આપણા માટે કિંમતી છે. પણ કહેવાનું મન થાય, બાપ અમારા માટે તો ગૌરવની વાત છે અને સાધુ જ આ ઘડી આપણને આપે. બાપુ, આ જે કચ્છની ગાદી છે ધર્મેન્દ્રભાઈ, આ મંચ ધર્મ માટે કે ઓધવરામજીની સાધુની નિર્વાણ તિથિ આપણે ઉજવીએ છીએ બાપુ, પણ સાધુની નિર્વાણ તિથિ હોય જ. મારું એવું માનવું એ કદાચ શરીર બદલે, ફરી ફરી આ પૃથ્વી ઉપર, કારણ કે જેને રાષ્ટ્રની જવાબદારી લીધી છે ને એ શરીર છોડે પણ આત્મા મેદાન ના છોડે. આ ભારત દેશ સ્વતંત્ર થયો છે તો એનું કારણ એ છે. અને આજ પણ પાંચસો ને બાણું ચારસો ને બાણું વર્ષ જે પૃથ્વી ઉપર રામ જન્મભૂમિને બનાવવા લાગતા હોય અને ચારસો ચાર થી વધારે પણ લાખ માણસોએ પોતાના પ્રાણની આહુતિ હવનકુંડમાં આપી દીધી રાષ્ટ્રના. મતલબ કે શરીર બદલાય પણ આત્મા ક્યારે મેદાન નથી છોડતો. એ રાષ્ટ્ર આત્માઓ એ આ ઓધવરામ.
અને સાંજે એક વિવરણ કર્યું મોહનદાસજી બાપુએ. આ અઢારે આલમ સમજવા જેવી વાત છે. કોઈ કદાચ તારું મારું કરતા હોય, કોઈ નાતી જાતિમાં રહેતા હોય, બાપ જો આ રાષ્ટ્રને આ ગાદીને સુરક્ષા પૂરી પાડી હોય તો આ ભૂલવું પડશે. આવતી પેઢીની જો સુરક્ષા આપણે આપણે રાખતા હોય ને માંગતા હોય તો, બેન દીકરીની સુરક્ષા માંગતા હોય, આપણા ઉમરાના સંસ્કારની સુરક્ષા માંગતા હોય, કારણ કે આ ગાદી એક જ એવી છે. આટલું મોટું પરિભ્રમણ કરવા અને આટલો અનુભવ મહારાજજી બેઠા છે. મને એમને પાત્રો ગણાયા ગાદી ઉપર કે ન જાતિ ન વર્ણ સભી હિન્દુ સવર્ણ, કોઈ ગાદી પૂરું પાડતી હોય આ સાક્ષી તો આ ઓધવરામ આ આ વાંઢાઈની ગાદી છે. એને મને શરીર ગણાયા બાપુ નવમી પેઢી ઉપર, અને કોઈ પરંપરાગત નહીં. અને એમને મને એમ કીધું ગૌરવથી મારું મસ્તક ત્યારે એમ થાય કે આ રાષ્ટ્રની ગાદી છે, કોઈ વ્યક્તિગત ગાદી નથી, કોઈ કોઈ સંપ્રદાયિક ગાદી નથી, આ મારા ભારત દેશના રાષ્ટ્રની ગાદી છે. જ્યાં અઢારે આલમની પૂજા થાય છે અને અઢારે આલમ ત્યાં માથું નમાવે છે.
કચ્છ સાથે મારો બચપનથી લગાવ છે. કૃષ્ણ રાષ્ટ્રની અસ્મિતા માટે પ્રવેશદ્વાર છે અને વાંઢાઈમાં તો સંતની તીર્થભૂમિ છે અને અહીંયા આવવાથી આપણું અંતઃકરણ વિશુદ્ધ થઈ જાય. આ બધા સિદ્ધ પુરુષો છે, એના કૃપા પ્રસાદ મળે અને આશીર્વાદ મળે તો એમની માટીમાં આપણે માથે ચડાવી લઈએ તો આપણું પરમ કલ્યાણ થઈ જાય. એવા વિશુદ્ધ ભાવથી આવ્યા છે. આદર્શ મનુષ્ય બનાવવા માટે માણસોએ ધર્મનું આચરણ કરવું જોઈએ, જીવનમાં પ્રત્યેક ક્ષણે સત્સંગ હોવો જોઈએ, પોતાના જીવનને પોતે અંકારવું જોઈએ. નકલમાં અકલ ગીરો કરવા કરતાં અકલનો સકલમાં સકલ માટે દર્શન માટે ઉપયોગ કરવો જોઈએ એવો સંદેશ આવ્યો. રાષ્ટ્રપ્રેમી બનો, ધર્મપ્રેમી બનો, સંસ્કૃતિ પ્રેમી બનો અને જે વારસો સાચવવાથી આપણું બધું સચવાઈ જાય એ વારસાને સાચવો. વેદો, ઉપનિષદો, ગંગા, યમુના આ બધાને સાચવવા જેવું છે.
આજે વાંઢાય ઈશ્વર આશ્રમ મધ્યે પૂજ્યપાદ ઓધવરામજી મહારાજ શ્રીની ઓગણસિત્તેરમી નિર્વાણ તિથિ મહોત્સવ ઉજવાયો. વાંઢાય ઈશ્વર આશ્રમ એ સનાતન ધામ છે. એટલા માટે સનાતન ધામ છે કે આ ઈશ્વર આશ્રમની અંદર અઢારે વરણ અહીં ગુરુ દીક્ષા લે છે, અઢારે વરણ અહીં આશીર્વાદ લે છે અને અઢારે વરણ અહીં દર્શન કરે છે અને અઢારે વરણ અહીં પૂજન કરે છે. એટલા માટે આ વાંઢાય ઈશ્વર આશ્રમ એક સનાતન ધામ છે. અને વાંઢાયની પરંપરા છે કે ગુરુ પૂર્ણિમા મહોત્સવ, નિર્વાણ તિથિ મહોત્સવ, આવા પ્રસંગો ઉજવતી આ વાંઢાયની પરંપરા. એમાંનો એક પ્રસંગ જે નિર્વાણ તિથિ મહોત્સવ. આજે ઓધવરામજી મહારાજશ્રીની નિર્વાણ તિથિ મહોત્સવ નિમિત્તે સંતોના દર્શનનો લાભ મળ્યો, નિર્વાણ તિથિના નિમિત્તે પાદુકા પૂજનનો લાભ મળ્યો અને નિર્વાણ તિથિના તિથિના નિમિત્તે સંત દર્શન, ધર્મસભા અને મહાપ્રસાદ આ જે પર્વ ઉજવાયો એની અંદર સંતોએ સનાતન ધર્મ એટલે શું, રાષ્ટ્ર ધર્મ એટલે શું, પારિવારિક ધર્મ એટલે શું અને આધ્યાત્મિક જીવન કઈ રીતે જીવાય એની વિચારધારા અને દિશા બહુ સરસ આપી. અને આજે અહીં અઢારે વરણ એક આસને બેસી અને સંતોની વાણીનો લાભ લીધો, અઢારે વરણ એક આસન બેસી અને સમાધિના દર્શનનો લાભ લીધો અને અઢારે વરણ એક આસને બેસી અને મહાપ્રસાદનો લાભ લીધો. તો આજે અહીંથી આખા કચ્છને અઢારે વરણને એક હાકલ કરું છું જે આજે જેમ અઢાર વરણ આવ્યું એમ આવતી સાલ પણ ઓધવરામજી મહારાજ શ્રીની સિત્તેરમી નિર્વાણ તિથિ જ્યારે આપણે ઉજવવા જશું ત્યારે જે નથી આવી શક્યા, જે આ આશ્રમના શિષ્ય વૃંદ પરિવારો, એમને પણ મારું હૃદયનું આમંત્રણ છે કે આવતી સાલ સિત્તેરમી નિર્વાણ તિથિ જ્યારે ઉજવી ત્યારે જરૂરથી પધારજો અને સંતોના દર્શન, ધર્મસભા, સમાધિ દર્શન અને મહાપ્રસાદનો અને ભજનનો લાભ લેજો. મારા હૃદયના સમસ્ત આખા કચ્છને આમંત્રણ છે કે ઓધવરામસિંહ મહારાજ શ્રીની નિર્વાણ તિથિમાં પધારજો. આજે ખૂબ આનંદ થયો, કારણ કે ઈશ્વર આશ્રમ એક એવી તપોભૂમિ છે, અહીં જે પણ પ્રસંગ નાનો ઉજવી કે મોટો પ્રસંગ ઉજવી તો સંસારમાં કઈ રીતનું જીવન જીવવું એની વિચારધારા આગળ મળતી મળતી આવી હતી, અત્યારે પણ મળી રહી છે અને આગળ જતાં પણ જ્યારે પણ આવા ધાર્મિક પ્રસંગો અહીં ઉજવાશે ત્યારે જીવન જીવવાની સાચી દિશા આ વાંઢાય તીર્થધામ ઈશ્વર આશ્રમ આપતું રહેશે. એટલે અહીં નાનો મોટો પ્રસંગ આમ તમે ગમે ત્યાં સાંભળો, પત્રિકા દ્વારા કે મીડિયા દ્વારા કે મોબાઈલ દ્વારા કે કોઈના મુખેથી જ્યારે આવો પ્રસંગનું સાંભળો તો જરૂરથી પધારજો ને આ નિર્વાણ તિથિ મહોત્સવનો લાભ લેજો. એવું વાંઢાય ઈશ્વર આશ્રમના નવે નવ પેઢીનું તમને હૃદયનું આમંત્રણ છે. ઈશ્વર આશ્રમના સાધુ તરીકે મારા ખૂબ ખૂબ સમસ્ત અઢારે વર્ણને ખૂબ ખૂબ સાધુવાદ. ઓધવરામજી મહારાજ આપના જીવનની અંદર ધર્મ ક્ષેત્રે અને કર્મ ક્ષેત્રે ગતિ, ઉન્નતિ અને પ્રગતિ હંમેશા કરતું રહે એવા મારા ખૂબ ખૂબ સાધુવાદ, સાધુવાદ, સાધુવાદ. બોલો સનાતન ધર્મ કી જય.